જોહાર દર્શકો, આપ જોઈ રહ્યા છો decision news Gujarati. આજે અમે દેડિયાપાડામાં આઈસીડીએસ ઓફિસ ખાતે ઊભા છે. રાતના 10થી 11 વાગ્યાનો સમય થયો છે. અમે 10 વાગ્યે આવ્યા છે અને હાલ 11 વાગ્યા છે. દર્શકો, સવારે પણ અમે આઈસીડીએસ ઓફિસની મુલાકાત કરી હતી ત્યારે અંદાજિત 150થી 200 લોકો અહીંયા ઊભા હતા 6 વાગ્યાના સમયે, અને આજે રાત્રિના 10 વાગ્યાનો સમય થયો છે ત્યારે અહીંયા ઓછામાં ઓછા 30થી 40 લોકો ઊભા છે. આદિવાસી વિસ્તારના ડેડિયાપાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારના લોકો, જે ડેડિયાપાડાથી 35થી 40 કિલોમીટરના અંતરના ગામડાઓ છે, પાંચ ઉંબર, દાબકા, સીસા, મોહબી, આમ અલગ અલગ ગામના, વાંદરી જેવા ગામના લોકો અહીંયા ઉપસ્થિત છે, જે એક કામ માટે આવ્યા છે, આધાર અપડેટ માટે, જે આજે બાળકોને સાથે લાવ્યા છે અને આઈસીડીએસ ઓફિસમાં આજે અહીંયા રાતવાસો કરી રહ્યા છે. તો અહીંયા રાતવાસો કરી રહ્યા છે. આજે જે ઊંઘવા જોઈએ, શાંતિથી આરામ કરવા જોઈએ, તે લોકો આજે રાતવાસો કરી રહ્યા છે આધાર અપડેટ માટે. ડેડિયાપાડા તાલુકો ખૂબ મોટો તાલુકો છે અને વધુથી વધુ ગામડા આ તાલુકામાં આવરી લેવામાં આવ્યા છે. ખૂબ મોટો વિસ્તાર છે ડેડિયાપાડા. આખા ડેડિયાપાડા તાલુકામાં એક જ આધાર સેન્ટર હાલ ચાલુ છે. છેલ્લે 2 મહિનાથી લોકો અહીંયા ધક્કા ખાઈ રહેલા છે, પણ અહીંયા સ્થાનિક લોકો સાથે મુલાકાત કર્યા બાદ અમને માહિતી મળી કે અહીંયા આવી પરિસ્થિતિ સર્જાઈ છે, તો અમે અહીંયા આવ્યા છે સ્થળ પર, ગ્રાઉન્ડ પર. તો અહીંયા જ આપણે ખાસ તો વાતચીત કરીશું કે એક વસ્તુ, આદિવાસી વિસ્તારમાં સરકાર, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર આજે અહીંયા આદિવાસી વિસ્તારમાં વિકસિત ભારત યાત્રા કાઢી રહેલી છે અને અમૃત મહોત્સવ ઉજવી રહેલી છે. તો આજે સરકારને અમે બતાવવા માગીશું કે આ સરકારના આ જ વિકસિત ભારત યાત્રાના છે. ખાસ કરીને વાત કરીએ કે આજે વિકલાંગ બેન છે, વિકલાંગ બેનને પણ આજે 10 વાગ્યે, 6 વાગ્યાના આવ્યા છે, એમણે અમે પૂછ્યું તો એમના સાથે જ ખાસ તો વાતચીત કરીશું. શું નામ છે બેન?
મંજુલાબેન કે વસાવા.
કયા ગામથી આવો છો અને શેના માટે અહીંયા આવ્યા છો?
પાંચ ઉંમર ગામથી આવ્યા છે અને આધાર અપડેટ કરવા માટે આવ્યા છે.
અચ્છા, કેટલા વાગ્યે તમે ઘરેથી નીકળેલા અને અહીંયા કેવી રીતના આવ્યા?
7, આપણે 5:30 એવું નીકળ્યા ને અહીંયા 6, 6:30 વાગે આવી ગયા.
અચ્છા, જમવાનું તમે ક્યાં જમ્યા અત્યારે?
જમવાનું ઘરે ચા પાણી કરીને આવ્યા, નહીં જમ્યા.
નહીં જમ્યા?
હા.
તો અત્યારે તમે અહીંયા ઊંઘવાની વ્યવસ્થા કરીને આવેલા છો?
ના.
તો અહીંયા તમે આવ્યા છો તો તમે આજે અપાહિજ છો, જે આપણે પગમાં ફ્રેક્ચર છે કે જે બી હોય તે અપંગ છો, જે મતલબમાં વિકલાંગ છો, તેમ છતાં તમને આટલી તકલીફ પડે છે. તો આજે સરકારમાં બેઠેલા વહીવટી તંત્રને અને આપણા વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિને શું કહેવા માંગશો?
એમને કંઈક સુવિધા ગોઠવે એવું.
ગોઠવે એવું.
અને ગામે ગામ અથવા ચાર પાંચ ગામોને એક ગામમાં સ્થળ નિભાવીને કરે તો લોકોને બધાને સારું પડે. વિકલાંગ હોય કે આ લોકોને બધા આવ્યા એમને માટે બી સારું પડે.
હા, બધા માટે છે આ આધાર કાર્ડ.
બધા માટે. હા.
ઓકે, બીજું કંઈ કહેવું છે?
બીજું
અહીંયા મંજુલાબેન હતા, વિકલાંગ હતા, જે એમની પરિસ્થિતિ આજે વિકલાંગ પર સરકાર મોટી મોટી યોજનાઓ પણ બહાર પાડે છે, તેમ છતાં આજે વિકલાંગોની પણ ભારતમાં આદિવાસી વિસ્તારમાં ખાસ આવી પરિસ્થિતિ છે. અહીંયા ખાસ બીજા યુવા મિત્ર છે, એમની પૂછીશું. શું નામ છે ભાઈ?
સંદીપ વસાવા.
ક્યાંથી આવો છો?
પાંચ ઉંમર.
શાના માટે આવ્યા છો?
આ આધાર કાર્ડ અપડેટમાં.
પાંચ ઉંમરથી કેટલા લોકો તમે આવ્યા છો?
અમે 12 જણ.
એમાં બાળકો કેટલા છે?
બાળકો 4.
તો અહીંયા તમે 6 વાગ્યાથી 10, આજે 11, હમણાં 11 વાગ્યા છે. અહીંયા વાતાવરણ કેવું છે? હાલ ચોમાસાનો સમય છે, હમણાં વરસાદ આવશે તો શું કરશો?
તો પછી એકાદ બાજુ.
શું કરીશું હવે?
અચ્છા, અહીંયા તમને મચ્છરનું કેવું ઉપદ્રવ લાગે? અમને હાલ બી ચાવી ગયેલા છે મચ્છરો.
મચ્છર તો ચાવે ને.
અચ્છા, કંઈ તાવ આવી જાય કે તમારું આરોગ્ય બગડશે તો શું કરશો?
આટલી રાત્રે આવવાનું કારણ શું?
ચાલો, અહીંયા બીજા પણ યુવાનો છે, ખાસ મહિલાઓની વાત કરીશું. આજે મહિલા ઘરકામ ગૃહિણી આજે ઘર ચલાવે છે, એમના સાથે જ વાતચીત કરીશું. શું નામ છે બેન?
ઇન્દિરા.
ઇન્દિરાબેન, ક્યાંથી આવો છો?
કોકટીથી આવ્યા.
કોકટીથી. તમારા પરિવારમાં એકલા જ છો કે કોઈ સાથે આવ્યા છો?
સાથે આવ્યા છે અમને 13-14 માણસ છે અમે.
13-14 માણસ તમે આવ્યા છો. તો તમારા ઘરે પરિવારમાં કોણ છે બીજું ઘરે?
બીજું ઘરે તો છોકરા છે નાના એક.
તો તેમને જમવાનું કોણ બનાવી આપશે આજે? તમે જ માતા જ અહીંયા છે તો.
આટલી રાત્રે આવવાનું કારણ શું?
આધાર કાર્ડ અપડેટ
ના, પણ આટલી રાત્રે તો હવે બધી કચેરી બંધ થઈ જાય તો તમારે આવવાનું કારણ શું?
એક બેન, એક વાત પૂછીશ કે આધાર કાર્ડ તમને કઈ કઈ જગ્યાએ માગે છે, તમારે ફરજિયાત આવવું પડ્યું તાત્કાલિક?
આધાર કાર્ડ કઈ કઈ જગ્યાએ બેંકોમાં માગે, પેલી આપણે સોસાયટીમાં કાઉન્ટર માગે.
રાશન કાર્ડ વાળું.
બધી જગ્યાએ આધાર કાર્ડ વગર નથી ચાલતું, તો આવવું પડે.
બેંકોમાં માગે આધાર કાર્ડ, બધું ચાલે.
બરોબર છે. અહીંયા યુવાઓ પણ છે, એમના સાથે આપણે વાતચીત કરીશું. આ મહિલાઓ સાથે વાતચીત. બેન, કંઈ કહેવું છે સરકારને? કતો મિનિટ હવે બંધ કરો. બસ.
તમે તમારું ગામ
આવું ને તો અહીં લોકો બેસેલા જોઉં છું મેં, તો મને અત્યંત દુઃખ થાય છે કે મારા આદિવાસી ભાઈઓ ગમે તે બી અહીં ગાડી આવીને રાત્રે છે ને આખી રાત બેસી રહી, મચ્છરોમાં બેસી રહી છે કે એ લોકોને એમ અહીંયાની પાણીની સુવિધા હોય ની કશાની સુવિધા હોય, ઓફિસ બંધ હોય, ઓફિસ ખુલ્લી પણ હોય તો એ લોકો અંદર જઈને બેસી પણ શકે. આખી રાત એ લોકો બહાર બેસી રહી, મચ્છરોમાં બેસી રહી. આ વસ્તુ મને દેખીને અત્યંત દુઃખ થાય છે કે આ વસ્તુ મેં છેલ્લા 3-4 મહિનાથી વધારે દેખું છું કે જે આ અપડેટવાળું આવ્યું છે કે આ અપડેટ છે ને અહીં ગાડી આવે છે લોકો, તો એ લોકો છે ને જ્યારે પણ અહીંયા આવીને મેં
સતીશભાઈ, એક સવાલ પૂછીશું. આ વિસ્તાર તમે અહીંયા તમારું ઘર નજીક જ છે, આઈસીડીએસ વિસ્તારની આજુબાજુ કેવી પરિસ્થિતિ છે?
મારું ઘર.
આઈસીડીએસ ઓફિસની આજુબાજુ કેવી પરિસ્થિતિ કેવી છે? તમે કે અહીંયા 35-40 લોકો ઊંઘી રહે છે, એમની શું આમાં સુરક્ષા શું?
મચ્છરોમાં મરો જ છે આ લોકોનો.
અચ્છા, અને અહીંયા તમારા વિસ્તારમાં ઝેરી સાપ કે પશુ એવું પણ રહી છે, વીછી કે ગમે ત્યારે નીકળી, કેવું આ વિસ્તારમાં જોવા મળે છે?
10 કે અઠવાડિયામાં કાં તો 10 દિવસના અંદર એક સાપ તો અહીં ગાડી જોવા મળતો જ હોય. અને મારા જોડે જે મારા ભાઈ છે એરા રેસ્ક્યુ કરવા આવે જ છે અહીંયા, અને મેં એમને કાયમ બોલાવતો જ હોય કે મારા ફળિયામાં સાપ નીકળ્યો છે, આવું તેવું કંઈ પણ હોય મેં ભાઈને બોલાવતો જ હોય છું.
હા.
મંથલી 3થી 4 વાર અમારે આવવું પડે છે અહીંયા.
અચ્છા
હા, ઝેરી સાપથી ઝેરીમાં ઝેરી સાપ અહીંયા નીકળે છે, રસ્તા પર જ ફરતા છે.
અચ્છા. દર્શકો, સામે તમે જોઈ શકો છો, સ્થાનિકોનું કહેવું છે અહીંયા ઝેરી સાપનો ઉપદ્રવ પણ વધારે છે. મચ્છરો તો આપણે મચ્છરની વાત કરીએ છીએ, પણ અહીંયા ઝેરી સાપ પણ છે. તો અહીંયા જે લોકો આવે છે એમની સલામતી શું છે, જે અહીંયા તમે જોઈ શકો છો. ખાસ કરીને અમને સાપ વિશે, અહીંયા જે ઝેરી સાપો આવે છે એમના વિશે થોડા બે શબ્દમાં કહેશો તમે?
કોમન ક્રેત, રસલ સ્વાઇપર, નાગ એવા વિવિધ ઝેરી સાપ અમે અહીંથી પકડ્યા છે.
અચ્છા,
આ ઓફિસ પાસેથી જ પકડ્યા છે.
બરોબર છે.
રાતે રસ્તા પર જ નીકળે છે અને
અચ્છા, તો અહીંયા જે અત્યારે ઊંઘી રહેલા છે એ જે વાલી જે આપણા વિસ્તારના લોકો છે, એમની સલામતી તમને લાગે છે કે શું, તમને શું લાગી રહેલું છે?
કોઈ સલામતી નથી
કોઈ
કોઈ સલામતી
આમને,
સલામતી નથી,
નથી. ઝીરો
અહીં ગાડી કોઈ નથી.
કોઈ સલામતી નથી.
ઝીરો ઝીરો.
એ લોકોને મેન વસ્તુ કે માણસને જીવવા માટે પાણી જોઈએ, એ વસ્તુ પાણી પણ નથી મળતું અમારા ત્યાં.
અચ્છા, ને આ આપણે સ્ટ્રીટ લાઇટના નીચે અત્યારે હાલ ઊભા છે, આટલી જ સુવિધા છે?
હા,
એક જ છે, એક જ છે.
એક જ સ્ટ્રીટ લાઇટ છે.
અચ્છા,
આ તો અમારા ફળિયાના સભ્ય જે સક્ષમ છે હમણાં હાલમાં બી મારા ભાઈ જ થાય છે, એ અહીં ગાડી કરાવે છે. અહીં ગાડી રાત્રે બી આવે, અવર જવર થાય માણસોની, તો એરા આવીને ઊભા રહે છે, પૂછે છે મારા ભાઈ કે આમ કેમ આવી રીતે રાતે ઊભું રહેવું પડે છે કે ઊંઘી રહેવું પડે છે, એરા પૂછે પણ છે.
બરોબર છે. દર્શકો, તમે જોઈ શકો છો કેમેરાની સ્ક્રીન પર જે આ લોકો જે અહીંયા બેઠા છે એ પરિસ્થિતિમાં છેલ્લે 2 દિવસથી આટા મારે છે ઓનલી આધાર કાર્ડ માટે. તમે અહીંયા જોઈ શકો છો જંગલ ઝાડી ઝાંખરા ઉગી નીકળેલા છે, જે અહીંયા ઝેરી જનાવરો પણ ખૂબ મોટા પ્રમાણમાં રહે છે અને અહીંયા લોકોની સલામતી કશું જ નથી. તમે જોઈ શકો છો.
આધાર કાર્ડ માટે જાનનું જોખમ, આધાર કાર્ડ માટે જાનનું જોખમ,
આજે ડેડિયાપાડાના વહીવટી તંત્રે ખરેખર જાગવું જોઈએ અને લોકોના પટકે આવવું જ પડશે.
અમે એવું કહેવા માંગીએ છીએ કે તમે સ્ટ્રીટ લાઇટ નીચે ઊભા છે તો મને આમ બી દેખાડો ને આમ બી દેખાડો. તમે અહીં આ જ વસ્તુ આ ઓફિસના નીચે જ ખાલી સ્ટ્રીટ લાઇટ ચાલે છે, અમારા ફળિયામાં આવીને જોઈ લો, આગળ કશું ના મળે તમને. અહીં ગાડીથી સામે જ દેખી લો, ઓફિસની
આધાર કાર્ડ માટે જાનનું
હા, ઓફિસનો ગેટ પણ નથી દેખાતો.
બિલકુલ બાજુમાં દેખી લો, ઓફિસનો ગેટ પણ નહીં દેખાય તમને. બસ ઓફિસની આગળ જે છે થાંભલો તેની પર ખાલી સ્ટ્રીટ લાઇટ લાગેલી છે. તે બી તો નહીં, તે બી છે ને 10 આટા અમે કહીએ તેમાંથી એકાદ આટા કદાચ સાંભળે તો સાંભળે સરપંચ.
સતીશભાઈ, તમે એક વસ્તુ કે સરકારને શું કહેવા માગશો આધાર કાર્ડ વિશે ખાસ તો?
સરકારને તો હમણાં અમે શું કહી શકીએ?
વહીવટી તંત્રને શું આમ તમારી લાગણીથી શું કહેવા માગશો આ લોકોના પ્રશ્નનું સોલ્યુશન?
કે તમે આટલી મોટી વસ્તુ લાવ્યા કે જે આ રેશન કાર્ડ માટે અપડેટ લાવ્યા છો, તેના માટે આધાર કાર્ડ જરૂરી છે, તમારે બધી રીતનું જરૂરી, તો એટલા તમે એટલી શાખા પણ આપો કે એ માણસો જાય, પોતપોતાના ગામમાં જાય અને પોતાની છે ને જે આધાર, હા, કે આધાર કાર્ડ એ લોકો
પોતાના ગામમાં જ સુવિધા મળે.
પંચાયત ઓફિસમાં જઈને.
પોતે અપડેટ એમના પોતાના ગામમાં કરાવી શકે કે પોતાની એ લોકોની પંચાયતમાં આપો કે એ લોકોએ બીજાના ગામમાં કે છે ને શહેરમાં જઈને ઊંઘી ના રહેવું પડે રાત્રે ભૂખાને તરસ્યા.
35-40 કિલોમીટરથી લોકો આવેલા છે આજે.
બોર્ડર જે આપણી ગુજરાતની બોર્ડર છે, જે મહારાષ્ટ્રમાં લાગે છે, ડુંખલ, સરીબાર, ત્યાંથી અહીંયા લોકો આવે જ છે. અને અત્યારથી જ નહીં, મેં છેલ્લા 2-3 મહિનાથી દેખું જ છું આ. અને પાણીમાં પણ લોકો આવીને ઊંઘી રહી છે અહીંયા.
અચ્છા, અત્યારે ચોમાસાનો સમય છે, વરસાદ આવી જાય તો પાણીમાં નહાવું પડે.
કંઈ નહીં, કોઈ સેફ્ટી નહીં.
કોઈ સેફ્ટી નહીં.
અહીંગાડી આવીને લોકો તો અહીંગાડી છાના માના ઊભા રહે, કોઈ આમ કરીને 2-3 જણા ઊભા રહે, કોઈ ઓફિસ કને ત્યાં ગાડી ગેટ કને ઊભા રહે, આ જ વસ્તુ છે.
અચ્છા, આજ પરિસ્થિતિ. અને બાળકો પણ આવે છે.
બાળકો એટલે જે હજુ જન્મ્યા જ છે, જેનું આધાર કાર્ડ એ લોકો બનાવવા આવે છે, એવા લોકો બાળકોને પણ લઈને આવે છે અહીં ગાડી.
હા, અત્યારે અમે મહિલા પણ જોઈએ કે મહિલા વિકલાંગ છે તેમ છતાં એમણે આવવું પડ્યું છે આજે.
આવું પડે છે એવું નહીં, આવું જ પડશે એવું આ સરકારે બનાવેલું છે.
અચ્છા, ને સામે સુવિધા નથી.
હા, પોતાના ગામમાં હોય તો માણસ સવારે ઉઠીને ત્યાં ગાડી જતું પણ રહે, આ તો રાત્રે જ ઊંઘવાનું જ નહીં.
તાનાશાહી. નિયમ કાઢી દીધો પણ સુવિધા નથી આપતા.
બરોબર છે.
નિયમ કાઢી દીધો પણ સુવિધા નથી આપતા, તાનાશાહી છે આ.
દર્શકો, તમે ખરેખર જો ખૂબ આક્રોશ છે આ વિસ્તારમાં, સ્થાનિકો પણ આજે અહીંયા ભેગા થયા છે. અમે ખાસ કરીને તો જનપ્રતિનિધિને જ અત્યારે હાલ ટેલિફોનિકના સંપર્ક કરીએ છીએ. કોણ આવી રહ્યું છે અહીંયા જોઈએ આપણે. અમે છેલ્લે અહીંયા 10 વાગ્યાથી ઊભા છે. અહીંયા ટેલિફોનિક સંપર્ક અમે કરવાના પ્રયત્ન કરીએ છીએ અહીંયાના પ્રતિનિધિઓને કોણ આવે છે. સવારે પણ અમે અહીંયાના સાંસદ મનસુખભાઈ વસાવાને પણ ટેલિફોનિક સંપર્ક સાધ્યા, પણ એમનું કંઈ કામ હોવાથી એ સુરત ખાતે ગયેલા અને ડીડીઓ સાહેબને પણ જાણ કરેલી. તેમ છતાં આજે વહીવટીતંત્રને સવારનું અમે જાણ કરેલી છે સાંસદશ્રીને વાત કર્યા પછી, પરંતુ મનસુખ દાદાને સવારે અમે જાણ કરેલી અને એમના કંઈ કામથી સુરત ગયા હતા, પણ એમણે વહીવટીતંત્રને જાણ કરેલી. આજે સવારે પાછા આપણે જાણ કરીશું તો આ સોલ્યુશન આવશે કે કેમ. આજે અમે અહીંયા ઊભા છે અને હમણાં ટેલિફોનિક ફોન કરીશું, ત્યાં સુધી લાઈવ બંધ કરીએ છીએ. નાગરિકો છે તેમની પરિસ્થિતિ આવી છે એવું કહેવા માગો છો?
હા, એવું કહેવા માંગે છે, કારણ અત્યારે 10:42 થઈ છે, એટલે 11 વાગ્યાનો ટાઈમ થયો છે. હવે આ માણસ આખી રાત રહેશે, હવે એમને ઊંઘવા માટે કોઈ સુવિધા નથી, કશું નથી. એક સામાન્ય આધાર અપડેટ માટે સરકારના આ નિયમના કારણે માણસને આખી રાત આવો એકદમ વેરાન જેવી જગ્યાએ પડી રહેવું પડે છે, એ કેટલું યોગ્ય છે?
અચ્છા, અહીંયા સુવિધાના બાબતે આ તમે જે કમ્પાઉન્ડમાં ઊભા છો એમાં શું શું સુવિધા છે?
સુવિધામાં ખાલી આ એક લાઇટ ચાલે છે.
એક લાઇટ ચાલે છે?
હા, બાકી ઓટલો છે પેલો આઈસીડીએસનો.
અચ્છા, ને આ જે બિલ્ડિંગ છે આઈસીડીએસ ઓફિસની, એના આજુબાજુનું વાતાવરણ કેવું છે હાલ?
હવે વાતાવરણ તો ચોમાસાનો ટાઈમ છે, સાફ સફાઈ રહેતી નથી, આજુબાજુ ઘાસ ઉગી નીકળેલું છે અને એમાં આ માણસો રાતે ઊંઘી રહી, કશું ઝેરી જનાવર કશેથી નીકળી આવીને કોઈને ડંખ મારે, કશું કરે તો એનો જવાબદાર કોણ? તંત્ર કે પછી કોણ?
બરોબર છે. તો તમારી શું માંગ છે સ્થાનિક તરીકે?
મારી સ્થાનિક તરીકે માંગ એવી છે કે ખાલી આઈસીડીએસ નહીં, મામલતદાર ઓફિસને બીજા ત્રણ સેન્ટર ચાલવા જોઈએ, તે વહેલી તકે પેલા બે સેન્ટર બી ચાલુ કરે અને માણસોને આટલી બધી ભીડને વહેલી તકે આધાર અપડેટનું કામ પતી જાય એવી આપણી માંગ છે.
અચ્છા, શું નામ તમારું?
એન્થોનીભાઈ.
એન્થનીભાઈ. અહીંયા બીજા પણ લોકો છે, એમના સાથે વાતચીત કરીશું. કયા ગામના છે ને શાના માટે આવ્યા છો? શું નામ છે ભાઈ?
ગમાભાઈ.
શું નામ છે?
ગમાભાઈ દાબકા.
શેના માટે આવ્યા છો?
કયું ગામ તમારું?
દાબકા.
ધાપકા. ઓકે, શાના માટે અહીંયા આવેલા છો?
આધાર કાર્ડ અપડેટ કરવા માટે.
ઓકે, આટલી રાત્રિએ? કેમ?
કાલે સવારે આવ્યા તો બી નંબર નહીં લાગ્યો.
ઓકે.
એટલે પછી 2-3 દિવસ.
તો હવે આપણો વિડીયો લાઈવ છે, તો સરકાર અહીંયા આવશે કે કેમ?
આવશે તો સારું ને.
જમવાનું જમીને આવ્યા છો તમે?
હા, જમીન.
કઈ જમીન આવ્યા?
જમીને આવ્યા છો?
ઘરેથી જમીને આવ્યા.
ઘરેથી?
અચ્છા, અત્યારે સમય કેટલો થયો છે હાલ?
હાલ તો 11 એક વાગી ગયું.
ને કેટલાક તમે અહીંયા લોકો છો અત્યારે હાલમાં?
હાલમાં તો 30-35.
30-35 જણા છો, નાના બાળકો પણ સાથે છે. દર્શકો, તમે જોઈ શકો છો, વાલીઓ નાના બાળકોને સાથે લાવ્યા છે અને આ કમ્પાઉન્ડમાં જે મચ્છરોનો ઉપદ્રવ, ખૂબ મોટો મચ્છરોનો ઉપદ્રવ છે. તમે પણ જોઈ શકો છો આ દ્રશ્યમાં ઝાડી ઝાંખરા ઊગી નીકળેલા છે. તેવી જગ્યાએ આજે આદિવાસી વિસ્તારના જે લોકો છે, આદિવાસી મહિલાઓ અને બાળકો સાથે આવીને મજબૂરીમાં એમણે રાતવાસો કરવો પડે છે અને અહીંયા ઊંઘી રહેવું પડે છે. આવી પરિસ્થિતિમાં આજે સરકાર આદિવાસી વિસ્તારમાં વિકસિત ભારત યાત્રા કાઢી રહેલી છે અને અમૃત મહોત્સવ ઉજવી રહેલી છે, જે ખરેખર આદિવાસી વિસ્તારની વાસ્તવિકતા કંઈ અલગ જ છે અને સરકાર આજે વિકસિત યાત્રા અને અમૃત મહોત્સવ ઉજવી રહી છે, તો વહીવટી તંત્રએ ખાસ જાગવાની જરૂર છે અને આદિવાસી વિસ્તારના છેવાડાના ગામડામાં આ લાભ પહોંચ્યા છે કે નહીં અને આ સુવિધા લોકોને શાના માટે અહીંયા ઊભું રહેવું પડે છે એ તમે ખરેખર દર્શકો તમે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો.
દિનેશભાઈ, આપણી સરકાર કહે છે સિનિયર સિટીઝનને પહેલો મોકો, પછી અપંગ માણસ હોય એવાને પહેલો મોકો. ભાઈ જરા સાઈડ પર હસજો, ખસો ને જરા. આવજો દિનેશભાઈ, આવજો. અપંગ છે છતાં એમને આધાર અપડેટ કરાવવા આટલી રાત સુધી રહેવું પડે છે.
અચ્છા, કોણ અપંગ કોણ છે? અપંગ કોણ છે અહીંયા?
આ વિડીયો જેટલો બને એટલો શેર કરજો મિત્રો, કોઈના માટે
રિક્ષામાં બેઠા છે, અપંગ છે, એમને આવી આવી તકલીફ પડે છે.
રિક્ષામાં બેઠા છે.
હવે સરકારે શું જવાબ આપવો?
અચ્છા,
ઘટના ડેડિયાપાડાની છે.
દર્શકો, અહીંયા વિકલાંગ લોકો પણ છે, એમની સાથે ખાસ ખાસ વાતચીત કરીશું. આ બાજુ આવજો ને બેન. વિકલાંગ લોકો પણ છે, જે વિકલાંગ લોકો આજે અહીંયા આખી રાતવાસો કરી રહેલા છે. દાદી, કોના ગામો હાય?
દાદી, તમારું ગામ કયું?
મોબુડી કઈ ના છો?
હા, પાંચુંબરના છે.
પાંચ ઉંમર.
પાંચુંબર જ કે નહીં?
બોલો ને, બોલો, પાંચ ઉંમર એમ તો બોલો. હા, કયા ગામના છો તમે? શાના માટે આવ્યા છો? આધાર કાર્ડ અપડેટ કરાવવા. ક્યાં કાલે દિવસે આવેલા આજે?
દિવસે આવે તો કામ નહીં બનતું.
એટલે તમારે અહીંયા ફરજિયાત રોકાઈ જવું પડ્યું છે આધાર કાર્ડ અપડેટ માટે.
હા હા હા.
તો આ રાતે તમે અહીંયા કેવી રીતે ઊંઘી રહેશો?
હવે હું કરું?
હા,
બેસી રહું.
બેસી રહેવું પડશે.
હા, એમ જ બેસી રહેવું પડે.
વિની
આખી નાઈટ બેસ્યું તો.
દર્શકો, આજે અમે દેડિયાપાડામાં ઊભા છે. દેડિયાપાડા તાલુકામાં આધાર કાર્ડ કાઢવા માટે લોકો, ડેડિયાપાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારના લોકો જીવના જોખમે છેલ્લે 2 મહિનાથી અહીંયા આટાફેરા મારી રહેલા છે. લોકોની પરિસ્થિતિ બતાવીશું. અહીંયા જે લોકો આધાર કાર્ડ કઢાવવા માટે આવ્યા છે, જે મહિલાઓ છે, જે વિકલાંગ મહિલાઓ છે, તમે જોઈ શકો છો આ રિક્ષા ભરીને આવ્યા છે. અને આ બાજુ આપણે સામે બતાવીશું તમને કે સામે આગળ આવજો કે જે આ વિકલાંગ મહિલાઓ છે અને આ જે મહિલાઓ અત્યારે સમય થયો છે 11-12 વાગ્યાનો સમય થયો છે અને 6 વાગ્યાથી અહીંયા વડા બહેનો બી છે અને બાળકો પણ છે. અહીંયા બીજા પણ દ્રશ્યોમાં બતાવીશું, તમે અમારી સાથે આ બાજુ આવજો. જે અહીંયા આધાર કાર્ડ માટે આવ્યા છે આજે યુવાનો છે, આ કોઈ કોઈ યુવાનો તો ગઈકાલેના આવ્યા છે આધાર કાર્ડ કઢાવવા માટે. ગઈકાલે નંબર, આજે નંબર નથી લાગ્યો તો હવે આવતીકાલે નંબર લાગશે કે શું? અને અહીંયા ખાલી આ એક જ સ્ટ્રીટ લાઇટ છે અને એનો આગળ બીજું કશું જ નથી. અહીંયા સુવિધાના પીવાની પાણીના ના સુવિધા છે, કોઈ સુવિધા નથી. અને અહીંયા આદિવાસી વિસ્તારના લોકો મહિલા અને બાળકો સાથે ખૂબ કપરી પરિસ્થિતિમાં આધાર કાર્ડ કઢાવવા માટે આવ્યા છે. અને અહીંયા ખૂબ મચ્છરોનો મોટો ઉપદ્રવ છે. અને સ્થાનિકોને પૂછવાથી એટલું પણ ખબર પડી છે, આ ઝાડી ઝાકરામાંથી ઝેરી સાપને એવું પણ નીકળે છે, તો આમની સુરક્ષા શું? આ બાળકો, આ નાના નાના બાળકો આવ્યા છે અને ખાસ તમને બતાવવાના પ્રયત્ન કરીશું. આ આઈસીડીએસ ઓફિસ છે. અહીંયા અંદાજિત 40થી 50 લોકોની સંખ્યા અત્યારે છે અને રાતે 3થી 4 વાગ્યે લોકો આવશે. હજુ આ રીતના આવતા જશે. અત્યારે આ બાળક છે, ઊંઘી રહ્યું છે. અંદાજિત એની ઉંમર લાગે છે 10એક વર્ષની ઉંમર છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો ને. આગળ આવો, આગળ બીજું પણ બતાવીશું કે અહીંયા આઈસીડીએસ ઓફિસનું પાર્કિંગ છે, ત્યાં 5 વર્ષની બાળકી એમના પપ્પા સાથે ઊંઘી રહી છે. તમે જોઈ શકો છો દર્શકો, સાથે ટિફિનનો ડબ્બો છે, પાણીનો બોટલ છે. અને આવી પરિસ્થિતિમાં આદિવાસી વિસ્તારમાં અમે સરકારને, વહીવટી તંત્રને ખાસ કહેવા માગીશ કે આદિવાસી વિસ્તારમાં અમૃત મહોત્સવ કાઢો છો, વિકસિત ભારત યાત્રા કાઢો છો, પરંતુ આદિવાસી વિસ્તારની વાસ્તવિકતા કંઈ અલગ જ છે. ખાસ મારે આદિવાસી વિસ્તારના યુવા શિક્ષિત ભાઈ બહેનોને એક સંદેશો છે, ખરેખર જાગૃત થાવ. આજે જાગૃત નહીં થાવ તો આપણા સમાજની અને આ વિસ્તારની પરિસ્થિતિ ખૂબ અલગ જ સર્જાઈ છે. તમે જોઈ શકો છો, આટલી મોટી જે પ્રશ્નો છે, આટલા મોટા પ્રશ્નો છે, પણ એનું નિરાકરણ કોણ લાવશે? આજે વહીવટી તંત્રને ધ્યાન દોરવામાં આવે છે વારંવાર, તેમ છતાં કોઈ આ જાણ નથી કરીએ. અને ખાસ કરીને આપણા જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે, સભ્ય, સરપંચ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સદસ્ય, ધારાસભ્ય, સાંસદ સભ્ય, એમને પણ આજે કહેવા માગું છું કે લોકોના પ્રતિનિધિ બન્યા છો તો લોકોના પ્રશ્નના વાચા બનો, લોકોના પડખે આવો. આજે આટલું દર્દનાક જે આદિવાસી વિસ્તારના લોકોની આ કહાની, આ ક્યાં સુધી કહાની જ બનશે? લોકો ભારતના નાગરિક છે, એમને ભારતમાં ખરેખર જીવતા છે કે શું એ બી અમને સપનું લાગી રહ્યું છે. તો આજ સુધી આટલું જ. હું છું દિનેશ વસાવા.